સુરત અમરોલી વિસ્તારમાં શ્રી વિશ્વકર્મા જયંતી 25મો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અમરોલી જલારામ સોસાયટી શ્રી શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે શ્રી વિશ્વકર્મા જયંતી 25મો મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજિત 10થી 12 હજાર લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. અંદાજિત 10થી 12 હજાર લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અને જલારામ સોસાયટી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આવનારા વર્ષ માટે પણ દાતાઓ તરફથી દાન મળી ગયું હોવાનું આયોજકોએ જણાવ્યું હતું.
નરોત્તમભાઈ શામજીભાઈ ગાંગાણી, અમરોલી જલારામ સોસાયટી, વિશ્વકર્મા મંદિર.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો?
આજે વિશ્વકર્મા જન્મ જયંતિ નિમિત્તે 25મી સાલગીરા અમારી મંદિરનો 25મો મહાપ્રસાદ ભંડારો છે, જેમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાવિક ભક્તો અત્યારે ઉપસ્થિત થઈ ગયા છે અને ટૂંક સમયમાં સંતશ્રી આવી ગયા છે, એટલે ભંડારાની શરૂઆત ટૂંક સમયમાં કરવામાં આવશે. મહાપ્રસાદ વિતરણ ચાલુ કરવામાં આવશે.
કેટલા વર્ષથી આ કરતા રહો?
25 વર્ષથી મહાપ્રસાદ ભંડારાનું આયોજન થઈ રહ્યું છે, જેમાં દાતાશ્રીઓ એક વર્ષ એડવાન્સ દાન આપી અને અમને ખૂબ પ્રોત્સાહિત કરી રહ્યા છે. દાતાઓનો પણ આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ.
મારું નામ ગીતાબેન જીતેન્દ્રભાઈ સોલંકી, વોર્ડ નંબર 1, કોર્પોરેટર, ગાર્ડન સમિતિ ચેરમેન. આજે વિશ્વકર્મા જયંતિના શુભ દિવસે 25મી સાલગીરા છે અને અત્યારે બધા ભાવિક ભાવિક ભક્તો ઉત્સાહભેર આવ્યા છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં માણસો પધારશે અને અત્યારે ભંડારો છે.
Bureau report, LK Star News, Surat.